આજ રોજ લીંબાયત પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની મિટિંગ રાખવામાં આવી હતી. લીંબાયત લઘુમતી વિસ્તારમાં આગામી 16મી તારીખે મુસ્લિમ ત્યોહાર ઈદ એ મિલાદ અને 17મી તારીખે હિન્દુ ત્યોહાર ગણેશ અનંત ચતુર્દશીના તહેવારમાં કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે આજરોજ લીંબાયત પોલીસ સ્ટેશન ખાતે પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીશ્રીઓ સાથે અને સૌ સમાજના આગેવાનો સાથે અગત્યની મિટિંગ કરવામાં આવી હતી, જેમાં શાંતિપૂર્ણ માહોલમાં ગણપતિ દાદાનો ત્યોહાર ઉત્સાહ અને ઉમંગથી ઉજવાય એ માટે સૌને સૂચન કરવામાં આવ્યું. આ મિટિંગમાં સુરત શહેરના ડીસીપી શ્રી ભગીરથ ગઢવી સાહેબ, લીંબાયત પોલીસ સ્ટેશનના police inspector Shri, senior police inspector Shri, ACP Shri અને શાંતિ સમિતિના સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આપ જોઈ રહ્યા છો Somwar Time News Channel, bureau report, Surat.
આપણા વિસ્તારમાં એક પણ બનાવ બન્યો નથી, એ આપણા માટે ગૌરવની વાત છે. દરેક કોમ સમજી ગઈ છે, દરેક કોમ આપણું આપણું કામ કરે છે. અહીંયા એક પણ વ્યક્તિ અફવામાં કે એકબીજાનું ચુગલીમાં કોઈ આવતા નથી. છેલ્લા ઘણા વર્ષથી શાંતિપ્રિય લિંબાયતને ખૂબ શાંત કરવા માટે પ્રયત્ન કરતા હોય. અહીંયા 25 રાજ્યના લોકો રહે છે, અલગ અલગ ભાષાના, અલગ અલગ જ્ઞાતિના લોકો રહે છે, સબ સાથે રહે છે. બધા વર્ગ કામગાર વર્ગ છે, એટલે કોઈને પણ એક દિવસ બંધ થાય પોસાતો નથી. એટલે આપનો બંદોબસ્ત ખૂબ સારો છે, અધિકારી ગણ પણ સારો છે, આપ ખૂબ સારું કામ કરો છો, બધા લઈને ચાલો છો, એક્ટિવ છો અને અહીંયા લોકો પણ ખૂબ એક્ટિવ છે. છેલ્લા ઘણા દિવસથી આપ લુખ્ખા ટપરીઓ લાકડી લઈને ફરવતા હોય છે, લોકોમાં આનંદ પણ થાય છે અને જરૂરી પણ છે. હું તમને ફરી વિનંતી કરું, આવા લુખ્ખા ટપોરી જ્યાં મળે એ જ વિસ્તારમાં ઢેરો દ્વારા ચપ્પલ દ્વારા મારે તો બહાર નીકળે નહીં. લગભગ 25 વર્ષ પહેલા અધિકારી એવો જ કરતા હતા, પોલીસ હાથે હાથે નહીં મારતા હતા, પણ ગલી મોહલ્લામાં મહિલાને તે મારો એટલે 5-25 મહિલાને ચપ્પલ મારે એટલે આ મોહલ્લામાં પગ જ નહીં મૂકે. આવું કરો તો વાંધો નથી. મારું એ સ્પેશિયલ સૂચન છે આપને. તો લુખ્ખા ટપોરીનો બીજો રસ્તો જ નથી. તમે માર મારીને કાયદા પણ મારી નાખવા નથી, પણ એને શરમ હોય કે બેન કોઈ બી ભાઈ કે ચપ્પલ ઉચકે ને એને વધારે લાગતો નહીં, પણ એનું શરમ ઝૂકે એને છોડીને ભાગી જાય.
રાઈટ.
એટલે સલાહ છે, સારું છે, એટલે વિનંતી છે આપને, કરજો. તો આપ અમે ટૂંકી નોટિસમાં આપણે બોલાવ્યા, 20 મિનિટ પહેલા મેસેજ આવ્યો, હું લગભગ નવસારીથી દોડતા દોડતા આવ્યો ને પહોંચી ગયો, મિટિંગ મળી ગઈ, આનંદ થયો. કેટલા લોકો જાગૃત છે.